હેલો ફ્રેન્ડ, જય મોગલમાં. કેમ છો બધાય? મજામાં? હું પણ બહુત બહુત મજામાં છું. અને જુઓ, અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે પાંચમ છે એટલે અમારે જવાનું છે સરમાયા દાદાના મંદિરે. તો અહીંથી ઘણું દૂર છે અને દૂર એટલે અમારે જવાનું છે મેરિયાણા સરમાયા દાદાના મંદિરે. એટલે અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. બંને દીકરા પણ તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગઈ છે અને કમલેશજી તૈયાર થાય છે. તો અમે જુઓ, પૂંજા જે વસ્તુ લઈ જવાની હોય ને એ બધી વસ્તુ અમે તૈયાર કરી દીધી છે. તો હાલો, હું તમને બતાવું કઈ કઈ વસ્તુ અમે સરમાઈ દાદાના મંદિરે લઈ જવાના છે અને શું શું લઈ જવાના છે એ બધું અમે તૈયાર કરીને રાખ્યું છે. તો હાલો, હું તમને દેખાડું. તો જુઓ, અમે પહેલેથી ડીશ તૈયાર કરીને રાખી છે અને પૂંજા માટે બધી વસ્તુ તૈયાર કરીને રાખી છે. તો પૂંજામાં અમે બનાવ્યા છે આ નાગલા, અમારી ભાષામાં નાગલા કહે છે. અને હા, આ કંકુની ડાબલી છે, એમાં દિવેલ છે અને સાથે 3 વાટું છે દીવા, અને સાથે સરસ મજાના ગુલાબ પણ લઈ લીધા છે અને સાથે ઘઉં પણ લઈ લીધા છે. અને હા, જે વસ્તુ સરમાયા દાદાની સ્પેશિયલ છે ને એ છે આ તલવટ. તો અમે તલવટ બનાવીને તૈયાર કરી રાખ્યા છે અને આ છે તલવટ. અમે તલવટ ખાંડતા નથી, આખા રાખવી છે. અમે ખાંડીને તલવટ નથી બનાવતા. અમે દર વર્ષે આખા જ તલવટ રાખીને અમે તલવટ બનાવી છે. તો હવે જોઈ શકો છો, આ તલવટ છે. તલવટની અંદર અમે ખાંડ ભેળવી છે અને સાથે અમે 3 તુલસીના પાન લીધા છે. પાન તુલસીના એટલે કે ગમે એવી પ્રસાદી આપણે બનાવો ને એટલે પ્રસાદીમાં તુલસીના પાન નાખવા જરૂરી છે, એથી પ્રસાદ બહુ પવિત્ર રહે છે. તો છે આ અમારે સરમાયા દાદાએ જવાનો બધો પૂંજાપો અમે તૈયાર કરી લીધો છે. અને હા, બે વસ્તુ તો સ્પેશિયલ હજી બાકી છે, એ છે અગરબત્તી અને શ્રીફળ. તો એ અમે ત્યાં જઈને લઈ લેશું, ત્યાં જઈને મળી રહેશે. એટલે અત્યારે અમે અહીંથી નથી લીધી, અમે ત્યાં જઈને લેવાના છીએ. તો આ છે અમારી પૂંજાની ડીશ અને અમે બધું સરસ રીતે તૈયાર કરી લીધું છે. તો હવે આપણે જાવી ત્યારે મળશું બીજા વિડીયોમાં. તો જુઓ, અમે જાવી છવી સરમાયા દાદાના મંદિરે. કમલેશજી ગાડી તૈયાર કરે છે અને વાળે છે. એટલે અમે હમણે બધા જવાના છે સરમાયા દાદાના મંદિરે. જો કમલેશજી તૈયાર થઈ ગયા છે, તો હાલો હવે મળીએ પાછા.
તો જુઓ, અમે લોકો મેરિયાણા ગામમાં પ્રવેશ કરવા જાવી છીએ. તો આ છે મેરિયાણા ગામનો ગેટ અને જુઓ, અમે મેરિયાણા ગામમાં આવી ગયા છીએ. તો આ છે મેરિયાણા ગામ, મંદિર થોડુંક દૂર છે. તો જુઓ, તમે જોઈ શકો છો, આ મેરિયાણા ગામ છે. જુઓ મિત્રો, અમે સરમાયા દાદાના મંદિરે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે ટ્રાફિક છે. જુઓ, આ મંદિર છે, મંદિરની ટ્રાફિક જુઓ તમે, મેળાની ઘોડે છે, જાણે મેળો ન ભરાયો હોય એમ. અને આ છે સરમાયા દાદાનું મંદિર. તો તમે જોઈ શકો, આ શ્રીફળ છે, અહીંયા બધા શ્રીફળ વધેરે છે. આ છે પંચમુખી સરમાયા દાદા, તમે દર્શન બધા કરી લેજો.
ઝીણી હાકર આપી મોટી કીધી. બાકી સહી છે બાપા. ઝીણી મોટી કીધી.
હવે પાછળ ગુણ જોઈ, પાછળ ઓલા ખૂણા પર ગુણ છે. હાલો મારી પાછળ ગુણ છે, સામે ખૂણામાં ગુણ છે.
ઓલા પણ દક્ષબેનની બાણ.
તો અમે સરમાયા દાદાએ પગે લાગી લીધું. હવે જાવી છીએ ભોળાનાથના મંદિરે. તો આ છે સરમાયા દાદાનું મંદિર, રૂડું રૂપાળું, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું મંદિર છે. અને અહીંયા દર્શન કરવા ગામો ગામથી પબ્લિક આવે છે અને હજી તો ઓછું છે, ઘણા માણસો જતા રહ્યા છે, તો પબ્લિક બહુ સારું આવે છે. આ છે સરમાયા દાદાનું મંદિર અને આ બને છે અત્યારે નવું બધું. અને હા, આ છે મહાદેવનું મંદિર. તો તમે લોકો પણ ભોળાનાથના દર્શન કરી લેજો. તો આ છે સરમાયા દાદા અને તમને બધાને દર્શન કરાવું છું, તમે દર્શન કરી લેજો. સરસ મજાનો દીવો પણ જગે છે, ફૂલડા છે, સરસ મજાના દાદા બેઠા છે. અને આ મંદિરે પંચમુખી દાદા બેઠા છે. તો અમે દર્શન કરી લીધા છે અને હવે અમે જાવી છીએ, તો પાછા મળશું. જય સરમાયા દાદા. તો જુઓ, અમે સરમાયા દાદાના દર્શન કરી અને હવે પાછા ઘરે જાવી છીએ. અને હા, રસ્તામાં બિલેશ્વર મહાદેવનું મંદિર આવે છે, ત્યાં અમે દર્શન કરવા જવાના છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ, અમે લોકો આવી ગયા છે બિલેશ્વર મહાદેવના મંદિરે. અમારા ગામના બારોબારમાં આ નાનું એવું બિલેશ્વર મહાદેવનું મંદિર છે. અને જો કમલેશજી થાકી ગયા ને એટલે બેસી ગયા છે અને બંને દીકરા ગયા છે બિલેશ્વર મહાદેવના દર્શન કરવા. તો જો મોટો દીકરો દર્શન કરીને આવી ગયો છે અને હા, હવે મારે દર્શન કરવા જવાનું છે. અને આ છે અમારા ગામના બિલેશ્વર મહાદેવ. હર હર મહાદેવ. આ છે અમારા બિલેશ્વર મહાદેવ. જો તમે લોકો પણ દર્શન કરી શકો છો. અને મારા દીકરાએ પણ દર્શન કરી લીધા છે. અને હા, હવે હું દર્શન કરી લઉં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો હવે અમે બિલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને છોકરા જો રમતે ચડી ગયા છે અને હવે અમે જાવી છીએ ઘરે. ઘરે પહોંચીને પાછો વિડીયો બનાવશું. ત્યાં સુધી જય મોગલમાં અને હા, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, અમે ઘેરે પોગી ગયા છીએ અને બધા જો મળ્યા છે જલસા કરવા. બંને આમ છે અને કમલેશજી આટા મારે છે. તો અમે સરમાયા દાદાના દર્શન કરી લીધા અને મારા વિડીયોમાં પણ તમારે લોકોને સરમાયા દાદાના દર્શન કરવા હોય તો મારો વિડીયો જરૂરથી જોજો. પંચમુખી સરમાયા દાદા છે. અને હા, વિડીયો ગમે તો લાઇક શેર કરી દેજો અને સપોર્ટ મને આ વિડીયામાં ફૂલ કરજો. તમારા લોકોનો સપોર્ટથી જ હું આગળ વધીશ, તો સપોર્ટ જરૂરથી કરજો. જય મોગલમાં.